નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને આપણી ચેનલમાં. મિત્રો, ચૈત્ર માસ પૂરો થવાને હવે થોડા જ દિવસો બાકી છે. જો તમારે આખું વર્ષ સુખ અને શાંતિથી પસાર કરવું હોય તો આ એક ખાસ વસ્તુ કીડિયારુમાં ઉમેરીને ચૈત્ર મહિનો પૂરો થાય તે પહેલાં એકવાર કીડીયારું પૂરી દેજો. શું તમે જાણો છો કે માત્ર વર્ષમાં એકવાર આ રીતે કીડીયારું પૂરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આખું વર્ષ ટકી રહે છે? શું તમે આ મહાન વિધિનું મહત્વ જાણો છો? જો તમે આ ચૈત્ર મહિનામાં આટલું કર્યું તો દુઃખ અને સંકટ ટળી શકે છે. મિત્રો, આવનારું આખું વર્ષ તમારા ઘરમાંથી ગરીબી, દુર્ભાગ્ય અને નકારાત્મક ઉર્જા દૂર રહી શકે છે. હા, તમે સાચું સાંભળ્યું. ચૈત્ર મહિનો પૂરો થવા તરફ છે અને તે પહેલાં તમે આ એક ખાસ વસ્તુ કીડિયારુમાં ઉમેરી દેજો. તો મિત્રો, એક એવી વસ્તુ જે પ્રાચીન સમયથી આપણા પૂર્વજોએ અનિવાર્ય માની છે અને એ ચમત્કારિક વસ્તુ કેમ એટલી અસરકારક છે, તો ચાલો આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરી દેજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, માત્ર એક નાની વસ્તુ, એક નાનો ઉપાય તમારા આખા વર્ષને સુખમય, શાંતિમય અને સમૃદ્ધિથી ભરેલો બનાવી શકે છે. હા, એ માત્ર ચૈત્ર માસના અંત પહેલાં કરવાનો હોય છે. મિત્રો, જો તમે ચૈત્ર મહિનામાં આ વસ્તુ કરો છો તો તમારા ઘરની પ્રગતિ થઈ શકે છે. તમે જુઓ કે તમારા ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર હોય તો એ પણ સાજો થઈ શકે છે. મિત્રો, ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, કીડી એક એવું જીવજંતુ છે કે જેને શાસ્ત્રોમાં બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આપણા ઘરમાં આપણે આમ જોઈએ તો લાલ કીડી પણ આવે છે અને કાળી કીડી પણ આવે છે. મિત્રો, જ્યારે પણ તમે કીડિયારું પૂરો છો ત્યારે તમે એક સાથે હજારો આત્માઓની ભૂખને સંતોષો છો. આથી એવું માનવામાં આવે છે કે જો એક સાથે હજાર આત્મા તમને આશીર્વાદ આપે તો તમારું નસીબ જલ્દી બદલાઈ શકે છે. કારણ કે મિત્રો, જ્યારે તમે ભૂખી કીડીઓને ભોજન આપો છો ત્યારે તમને સાક્ષાત દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે કીડીઓને એના મનના હિસાબે ભોજન કરાવો છો તો તમને જિંદગીનું બધું જ સુખ મળી શકે છે અને મિત્રો, જેની તમને અત્યારે ખાસ જરૂર છે.
આથી મિત્રો, તમારે આ બધા જ ઉપાય કરવા જોઈએ. આવું કરવાથી તમે જલ્દી જ લેણામાંથી પણ બહાર આવી શકો છો. મિત્રો, કીડીઓ આપણા ઘરમાં એટલા માટે જ આવે છે કે જેનાથી આપણું લેણું ઉતરી શકે. આથી જો કોઈ વ્યક્તિ આ વાત સમજી જાય કે કીડી આપણા જીવનમાં આટલા માટે જ આવે છે કે જેનાથી આપણું કરજ ઓછું થઈ શકે, તો તેનું જીવન સરળ બની શકે છે. કીડીઓનું તો એ જ કામ હોય છે કે મનુષ્યના જીવનમાંથી કર્જને દૂર કરવું. આથી મિત્રો, તમે કીડીઓને આ એક વસ્તુ જરૂર ખવડાવી દેજો. એ જ દિવસથી જો તમારી ઉપર લેણું હશે તો ધીરે ધીરે ઓછું થવા લાગશે. તો મિત્રો, તમારે કીડીઓને કઈ વસ્તુ ખવડાવવાની છે એ વાત અમે તમને આજના વિડીયોમાં જણાવવાના છીએ. તો મિત્રો, આ વસ્તુ વિશે જાણતા પહેલા અને હું તમને જણાવું તે પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર બનેલી રહે, તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો, જેનાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા તમારા અને તમારા પરિવાર પર બનેલી રહે. તો મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જ્યારે યમના દૂત આત્માને લઈને યમરાજ પાસે જાય છે ત્યારે એને કોઈ વસ્તુ યાદ નથી રહેતી, ત્યારે કીડી એ વ્યક્તિના કર્મોને એને યાદ કરાવે છે. જો તમે ગુરુવાર, શનિવાર, મંગળવાર અને બુધવારના દિવસે કીડીઓને ચૂરમાના લાડવા ખવડાવો છો તો કીડી તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને મનુષ્યને આશીર્વાદ પ્રદાન કરે છે. મિત્રો, કીડીઓને ગ્રહોની રાણી માનવામાં આવે છે. કીડીઓમાં નવગ્રહનો સાક્ષાત વાસ હોય છે અને વેદ અને પુરાણ અનુસાર કીડી લક્ષ્મી માતાને આપણા ઘરમાં લઈને આવે છે. મિત્રો, જો આપણા ઘરમાં કીડીઓને પૂરતું ભોજન મળતું હોય તો કીડી આપણાથી પ્રસન્ન રહે છે અને જો કીડી પ્રસન્ન હોય તો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. મિત્રો, જો તમે કીડીઓને ખાંડ ખવડાવો છો તો આપણા બધા જ ગ્રહો શાંત થઈ જાય છે. જો બધા જ ગ્રહો શાંત હોય તો મનુષ્ય રાજા બની શકે છે અને બધા જ ગ્રહો સરખા અને શાંત હોય તો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ અવશ્ય થઈ શકે છે. તેમજ જો આપણા ઘરમાં ગરીબી હોય તો તે સમાપ્ત થઈ જાય છે અને ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે. તો મિત્રો, તમારે સૌપ્રથમ એ જાણવું પડશે કે તમારા ઘરમાં કાળી કીડી વધારે છે કે લાલ કીડી વધારે છે, કારણ કે મિત્રો, આ બે પ્રકારની કીડી જ તમને એવું જણાવી શકે છે કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે કે નકારાત્મક ઉર્જા આવશે. તો મિત્રો, કાળી કીડી છે એમાં આમ જોઈએ તો ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે. તેમજ મિત્રો, ગ્રહોમાં શનિનું આધિપત્ય કાળી કીડીઓની ઉપર માનવામાં આવે છે. તો મિત્રો, વાત કરીએ કે વૈકુંઠની તમને જે વૈકુંઠની પ્રાપ્તિ થાય અને વૈકુંઠમાં શ્રી વિષ્ણુ ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત થાય તો મિત્રો, તમારે આ કીડીઓને ચોખાનો લોટ જરૂરથી ખવડાવવો જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે વૈકુંઠ લોકમાં મનુષ્ય જ્યારે જાય ત્યારે આનંદપૂર્વક પોતાનું જીવન વ્યક્ત કરે છે અને મિત્રો, તેને 84 લાખ યોનિમાં ભટકવું નથી પડતું. આથી મિત્રો, મનુષ્ય પૃથ્વીના આવા જન્મના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. અને જે લોકો ચોખાના લોટમાં ખાંડ નાખીને કીડીઓને ખવડાવે છે તો એને દુર્ભાગ્યથી મુક્તિ મળી શકે છે. એક વ્યક્તિના જીવનમાં ભલે ગમે તેટલું દુર્ભાગ્ય હોય અથવા તો દોષ હોય, પણ જો તમે ચોખાનો લોટ લઈને એની અંદર ખાંડ નાખીને કીડીઓને ખવડાવો છો તો તમારું નસીબ બદલાતા વાર નથી લાગતી. મિત્રો, આ વસ્તુ કરવાથી તમારું નસીબ બહુ જ ચમકી શકે છે, તેમજ તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આવી શકે છે. મિત્રો, જો તમારા જીવનમાં બહુ મુશ્કેલી આવતી હોય અને જીવનમાં ઘણી બાધાઓ આવતી હોય તો તમારે આ કીડીઓ માટે નાનો એક ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ કે જેના કારણે તમે બધી જ સમસ્યાઓમાંથી બહાર આવી શકો છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર બનેલી રહે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે ખૂબ જ ઉન્નતિ અને પ્રગતિ કરો અને આગળ વધો, તો મારા પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂરથી લખી નાખો. મિત્રો, આ ઉપાય કરવા માટે જે સુકાયેલું નાળિયેર હોય છે તેને સૌપ્રથમ છીણી નાખવાનું છે અને એમાં થોડીક ખાંડ નાખીને જે લોટ તૈયાર થાય તે લોટ કીડીઓને ખવડાવી દેવાનો છે. જો તમે આ રીતે ઉપાય કરો છો તો તમે સાક્ષાત લક્ષ્મી માતાના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, તમે જે પણ વસ્તુ કીડીઓને ખવડાવો છો તો એ પણ એક રીતે લક્ષ્મી માતાનો ભોગ જ માનવામાં આવે છે. તેની સાથે ભગવાન વિષ્ણુનો પણ વાસ હોય છે. આથી જો ચૈત્ર મહિનામાં તમારા ઘરે કીડીઓ આવે છે અને તમે આ રીતે ઉપાય કરીને કીડીઓને શ્રીફળ છીણીને તેમાં ખાંડ નાખીને ખવડાવો છો તો તમારું ભાગ્યોદય થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, જો તમારા ઘરમાં કાળી કીડી આવે છે તો તમે એને મીઠા બિસ્કિટ પણ ખવડાવી શકો છો. મિત્રો, તમારે બિસ્કિટને એમ જ મૂકી દેવાના નથી, પણ તમારે બિસ્કિટનો ભૂક્કો કરીને જ્યાં પણ તમને કીડી દેખાય છે ત્યાં તમારે આ મૂકી દેવાના છે, જેથી કરીને તે આરામથી ખાઈ શકે. તમને કાળી કીડી જોવા મળે છે તો મિત્રો, તમારે તેને ખાંડ પણ ખવડાવવી જોઈએ. તેમજ તમે તેને ઘઉંનો લોટ અને એમાં ખાંડ નાખીને ખવડાવો છો તો પણ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, જો તમે બદામના પાવડરમાં ખાંડ નાખીને કીડીઓને ખવડાવો છો તો મિત્રો, તમારી નોકરીના યોગ બનવા લાગે છે. તેમજ જુઓ, જો તમે કોઈ પણ નોકરીની તૈયારી કરી રહ્યા હોવ અથવા તો તમારી નોકરીમાં પગાર ન વધતો હોય તો મિત્રો, તમારે આ ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ. આ ઉપાય કરવાથી તમને અવશ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. જો તમે આ ઉપાય કરો છો તો મિત્રો, તમને લેણામાંથી પણ મુક્તિ મળી જાય છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે કયા પ્રકારની કીડી તમારા જીવનમાં દુર્ભાગ્યને લઈને આવે છે અને કયા પ્રકારની કીડી તમારા જીવનમાં સૌભાગ્યને લઈને આવે છે. તો મિત્રો, આવો જાણીએ કે કઈ કીડી શુભ હોય છે. તેમજ મિત્રો, જો તમને સપનામાં કીડી જોવા મળે છે તો એનો મતલબ શું હોઈ શકે છે? તો મિત્રો, શનિ, રાહુ, કેતુ આ બધાને જ આપણે પાપી ગ્રહ માનીએ છીએ. તો મિત્રો, આ બધી જ વસ્તુઓનું નિવારણ આપણને કીડી આપી શકે છે. મિત્રો, જે લોકોના જીવનમાં બહુ તકલીફ હોય તો તે લોકોએ કીડીઓને ભોજન અવશ્ય આપવું જોઈએ, એટલે કે મિત્રો, કીડિયારું જરૂર પૂરવું જોઈએ. તેમજ મિત્રો, જે કોઈ વ્યક્તિ ઉપર શનિની મહાદશા અથવા તો સાડાસાતી ચાલી રહેલી હોય તેમજ કોઈની નજર લાગી ગઈ હોય તો મિત્રો, તે લોકોએ કીડીઓને કીડિયારું જરૂરથી પૂરવું જોઈએ. મિત્રો, આ વસ્તુઓ કરવાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે અને તમારી પ્રગતિમાં જે કોઈ પણ બાધા આવે છે તો તે તરત જ સમાપ્ત થઈ જાય છે. તેમજ મિત્રો, તમારા ઘરમાં ગ્રહ દોષ હોય તો તમારે દરરોજ કીડિયારું પૂરવું જોઈએ, જેનાથી મિત્રો તમારા દોષ ઓછા થઈ જશે અને તમારા ઘરમાં ખુશીઓનો માહોલ બની જશે. તો કાળી કીડી આપણા ઘરમાં આવે છે તો એમાં વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે. આથી મિત્રો, તમારા ઘરમાં કાળી કીડી દેખાય તો માની લો કે શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા તમારી ઉપર બનેલી છે.
તેથી તેને લોટ ખવડાવવો જોઈએ. અને આથી મિત્રો એવું કહેવાય છે કે આમ કરવાથી વ્યક્તિ જીવન મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને તેને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. મિત્રો જુઓ, કાળી કીડીઓને ભાતમાં ખાંડ ભેળવીને તમે ખવડાવો છો તો તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને તમારા પરિવારમાં સુખ શાંતિ અને એકતા વધે છે. તેમજ મિત્રો જુઓ કે નોકરી તમને ન મળતી હોય અથવા તો વારંવાર નોકરી બદલતા હોવ તો બદામના પાવડરમાં ખાંડ ઉમેરીને તમારે કીડીઓને ખવડાવવી જોઈએ. આનાથી મિત્રો નોકરીમાં સ્થિરતા આવશે અને જો કોઈની ઉપર લેણું થઈ ગયું છે તો તે પણ ઉતરી જશે. તેમજ મિત્રો જુઓ કે તમને આ ચૈત્ર મહિનામાં સપનામાં કીડી દેખાય છે તો બીજી કીડીઓને લોટમાં ખાંડ ઉમેરીને તમારે એને ખવડાવી દેવી જોઈએ. મિત્રો આ ઉપાય કરવાથી જો તમારા પરિવાર ઉપર સંકટ આવતું હશે તો તે દૂર થઈ જશે અને મિત્રો તમારા ઘરમાં ધન આવવાના નવા રસ્તાઓ ખુલવા લાગશે. તેમજ મિત્રો જો તમે કોઈ પણ કાર્ય હાથમાં લો છો અને એ સફળ નથી થતું અથવા તો એ કાર્યમાં તમને જો સફળતા મળતી ન હોય તો મિત્રો ગળી રોટલી બનાવીને એનો ભૂક્કો કરીને જ્યાં પણ તમારા ઘરમાં કીડી દેખાય ત્યાં તમારે એ ભૂક્કો નાખવો જોઈએ. આથી જો મિત્રો આ બધી જ કીડી આ ગળી રોટલીનો ભૂક્કો ખાઈ જશે તો મિત્રો એ બધી જ કીડીઓની ભૂખ સંતાઈ જશે, એ બધી જ કીડીઓની ભૂખ સંતોષાઈ જશે, જેનાથી લક્ષ્મી માતા છે તે પણ તમારાથી પ્રસન્ન થઈ જશે. તેમજ મિત્રો જુઓ કે તમારા ઘરના ખોરડા ઉપર અથવા તો ઘરની અગાસી ઉપર જો તમને કાળી કીડીની લાઈન જોવા મળે છે તો મિત્રો તમારે સમજી લેવું જોઈએ કે હવે તમારું નસીબ બદલવા જઈ રહ્યું છે અને તમને સારો એવો ધન લાભ થવાનો છે. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર ઉપર બનેલી રહે તો માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર ઉપર બનેલા રહે તો મિત્રો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય મા લક્ષ્મી જરૂરથી લખી નાખો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તેમજ મિત્રો સાથે આપણે એ પણ જાણવું જોઈએ કે જુઓ તમારા ઘરમાં લાલ કીડી આવે છે તો મિત્રો આ એક નકારાત્મકતાનો સંકેત માનવામાં આવે છે. મિત્રો જે ઘરમાં લાલ કીડી દેખાય છે તો તે બીમારી લાવે છે અને નિષ્ફળતાના માર્ગમાં પણ આપણને ધકેલે છે. આથી તમારે આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે આપણા ઘરમાં લાલ કીડી ન આવવી જોઈએ. તેમજ મિત્રો જો તમે કેતુ ગ્રહથી હેરાન થતા હોવ તો મિત્રો 43 દિવસ સુધી કીડીઓને તમારે પંજરીમાં ગોળ મિક્સ કરીને ખવડાવવો જોઈએ. આથી મિત્રો તમને બહુ લાભની પ્રાપ્તિ થશે. મિત્રો, તમારે એક અઠવાડિયા સુધી આ ઉપાય કરવો જોઈએ, જેનાથી તમને લાભની પ્રાપ્તિ થઈ શકે. હવે મિત્રો વાત કરીએ કે આપણે કીડી દ્વારા અપાતા સંકેત વિશે, આ કીડીઓ આપણને શું સંકેત આપે છે તે વિશે પણ માહિતી મેળવી લઈએ. મિત્રો, વરસાદ કે ઉનાળાની ઋતુમાં દિવાલો પર કીડીઓનો કાફલો જોવા મળવો સામાન્ય છે અને આ કીડીઓ એક લાઇનમાં ફરતી હોય છે અને પોતાના ખોરાકની શોધમાં અહીંથી ત્યાં અને ત્યાંથી અહીં ફરતી રહે છે. પરંતુ વાસ્તુશાસ્ત્રમાં તેનો અર્થ એ છે કે ઘણા ઘરોમાં તેને ખુશી આવવા અને સંપત્તિના સંચયનું પ્રતીક માનવામાં આવે છે અને તેથી લોકો કીડીઓને અનાજ વગેરે આપવામાં શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત ઘણા ઘરોમાં કાળી કીડીઓનું આગમન શુભ માનવામાં આવે છે અને તેમને ખવડાવવું એ પણ એક પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. વાસ્તુમાં વિવિધ રંગોની આ કીડીઓના આગમનના ઘણા સંકેતો મનાય છે. તો ચાલો આજે અમે તમને જણાવી દઈએ કે vastu સાથે સંબંધિત કીડીઓના સંકેતો શું હોઈ શકે છે. તો મિત્રો, જે ઘરમાં કીડીઓ ઉપરની તરફ ચડતી જોવા મળે છે તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં કંઈક શુભ બનવાનું છે અને તે વિકાસ અને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે જો તેઓ નીચે પડી રહ્યા હોય તો તેને નુકસાનની નિશાની માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો ઘરની અંદર કાળી કીડીઓ દેખાય છે તો એનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારા જીવનમાં સંપત્તિ અને ખુશીઓ આવવાની છે. આવી સ્થિતિમાં જો તમે કાળી કીડીઓને ખવડાવશો તો તે શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો કીડીઓ ચોખાના વાસણમાંથી બહાર આવી રહી હોય તો તે એક ખૂબ જ સારો સંકેત છે. તેમજ આ પૈસાના આગમનનો સંકેત છે એવું માનવામાં આવે છે કે જ્યારે એવું થાય છે ત્યારે આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને ઘર અન્ન ધનથી ભરેલું રહે છે. તેમજ મિત્રો, જો ઘરમાં લાલ કીડીઓ દેખાય તો તેને અશુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે ભવિષ્યમાં મુશ્કેલીઓ, વિવાદો અને પૈસાનો ખર્ચ થઈ શકે છે. તેમજ મિત્રો, જો કાળી કીડીઓ ઉત્તર કે દક્ષિણ દિશામાંથી ઘરમાં પ્રવેશ કરે છે તો તે એક સારો સંકેત છે. જ્યારે જો કીડીઓ પૂર્વ દિશામાંથી આવી રહી છે તો તમારા ઘરમાં ખરાબ સમાચાર આવી શકે છે. અને જો કીડીઓ પશ્ચિમ દિશાથી આવે છે તો એવી શક્યતા છે કે તમારે બહાર મુસાફરી કરવી પડી શકે છે. તો મિત્રો, જીવનમાં આવતી સમસ્યાઓને દૂર કરવા માટે vastuમાં ઘણા પ્રકારના ઉપાયો સૂચવવામાં આવ્યા છે. જો તમે તે મુજબના કામ કરશો તો જીવનમાં ઘણી પ્રકારની સમસ્યાઓનો ઉકેલ આવી જશે.
મિત્રો, માછલીને લોટની ગોળીઓ અથવા તો રોટલી ખવડાવજો. આ સાથે તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં ફેરવાઈ જાય છે. આ ઉપરાંત ઘરે પહેલી રોટલી ગાય માટે અને છેલ્લી રોટલી કૂતરા માટે બનાવજો. તેમજ મિત્રો, દરરોજ કીડીઓને શેકેલા લોટમાં પાવડર અને ખાંડ ભેળવીને ખવડાવજો. આ એક ખૂબ જ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે શેકેલા લોટમાં ખાંડ ભેળવીને બનાવેલા ગોળા કીડીઓને ખવડાવવાથી રાહુ અને કેતુની અસર ઓછી થાય છે અને શનિના અશુભ પ્રભાવને પણ ઓછો કરે છે. તેમજ મિત્રો, જો તમે નોકરી નથી મેળવી રહ્યા કે નોકરી મેળવવામાં અડચણો આવે છે, તો તમે વારંવાર નોકરી બદલી રહ્યા હો, તો આવી સ્થિતિમાં જો તમે બદામના પાવડરમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવશો તો નોકરી મળવાની શક્યતા સર્જાય છે. તેમજ મિત્રો, જો તમે સપનામાં કીડીઓ દેખાય તો તેમને ખાંડ ભેળવીને લોટ ખવડાવજો. આનાથી તમારા પરિવારમાં આવનારા બધા જ અવરોધો દૂર થશે, તમને નાણાકીય લાભ મળશે. તેમજ મિત્રો, જો તમારા બધા કામ બગડી રહ્યા હોય તો મીઠી રોટલી બનાવો અને કીડીઓને ખવડાવજો. આનાથી તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળશે. તેમજ જો તમને તમારા ઘરમાં કે ઘરની છત પર કાળી કીડીઓની રેખા દેખાય તો સમજી લેજો કે તમારું નસીબ હવે મિત્રો ચમકવાનું છે. તેમજ મિત્રો, શુકન શાસ્ત્રમાં કીડીઓને શનિ અને રાહુનું સ્વરૂપ માનવામાં આવે છે. જો લોટમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવવામાં આવે તો જલ્દી જ આર્થિક લાભ થવાની શક્યતા રહે છે. તે જ રીતે વચ્ચેથી એક નાળિયેર કાપીને તેમાં ખાંડનો પાવડર અને ઘી ભરી દેજો. આ પછી નાળિયેરને ફરીથી પહેલાંની જેમ જોડી દેવાનું છે અને તેને કીડીના છિદ્ર માટે જમીનમાં છીછરા ઊંડાણમાં દાટી દેજો. આ ઉપાયથી તમને તરત જ સારી નોકરી મળી શકે છે અને તમારી દેવામાંથી પણ મુક્તિ થઈ જશે. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થાય અને તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા હોય તો કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી નાખજો. સાથે જ આ વિડીયોને લાઈક કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમને અને તમારા પરિવારને સદાયને માટે મળી રહે. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વે મિત્રોને જય મા લક્ષ્મી.